હા, બાજરી કાઢી હો.
કાઢી લીધું છે અને બધા તાટપત્રીને એવું વાળે છે.
બાજરો ખોલ્યો છે થોડો ઘણો અને થોડો ઘણો બાકી છે. હેલો યુટ્યુબ Family, કેમ છો બધા? મજામાં હશે. હું પણ મજામાં છું. અને આજે આપણે પાછો વાડીનો Vlog સ્ટાર્ટ કરી દીધો છે. અને આજે આપણે છે કામકાજ કરવાનું, બાજરો ખોલવાનો છે આજે, કેમ કે halarma કાઢી લેવાનો થાય છે, કેમ કે ઘણા દિવસથી અમનો આમ ઢગલો પડી રહ્યો છે. તો આવી રીતના કંઈક હું આજે બાજરો ખોલવાનો હું અને સુશીલા ગઈ છે તલ વાઢવા. તો હમણાં હું ઘડીક તડકો નીકળે ત્યાં લગી તલ કપાવા દઉં, પછી આવી અને બાજરો ખોલું. અને પહેલાં તો બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ ભજન દેવ. અને આવી રીતના કંઈક ઢગલો કરેલો છે અમારે અહીંયા. અને સૂર્યનારાયણ ભગવાન પણ ઘણા ખરા ઉગીને સડી ગયા છે. ઉનાળાનો તડકો, ઉનાળો હોય એટલે 6 વાગ્યામાં સૂર્યનારાયણ ભગવાન ઉગી જ જાય. તો આવું કંઈક છે ફ્રેન્ડ. અને હાલો આપણે સુશીલા છે અહીંયા જઈને મળીએ. તલ વાઢવા ગઈ છે પણ હજી હું નથી ગયો, હું પાછળ હતો. મારે થોડું ઘણું વાડીનું કામ હતું એ પૂરું કર્યું અને હવે જઉં છું. અને અમારે અહીં કૂતરા જોઈ શકો છો તમે, આવીને બેઠા છે શાંતિથી. સુશીલા પાછળ જતા હતા પણ પાછા એમને ખબર હતી કે અહીં છે એટલે રોકાઈ ગયા. અને હવે હું જાઉં એટલે સુશીલા એક ગયું છે, સુશીલા પાછળ કૂતરું આ બાજુ રમવું ઓલું કરે છે. અહીંયા ક્યાંક જોઈ શકો છો તમે, આવી રીતના કંઈક મસ્તી કરે બે ધોળામ ધોળ કરે. તો હાલો ફ્રેન્ડ, અહીંયા જઈને મળીએ. બોલો.
હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય કષ્ટભંજન દેવ. તો કેમ છો બધા? હું ઉમેદ કરું છું કે તમે બધા મજામાં છો અને હું પણ મજામાં છું. તો સવાર સવારમાં નાસ્તો પાણી કરી અને તલ વાઢવા આવી ગયા છે. તો મસ્ત મજાના આમ સૂરજ દાદાનું પણ કુણી કુણી તડકી નીકળી છે આજે તો, નકર વરસાદ હોય નહીં.
મેં બતાવી.
તો આવી ગયા છે તલ વાઢવા. અને આજે તો લગભગ હાલર પણ આવવાનું છે એવું કહેતા હતા સેટ, પણ હજી નક્કી નથી. અને એલકેશને બાજરો ખોળવાનું કામકાજ છે અને મારે તલ વાઢવાનું કામકાજ છે. તો અમારા કંઈક તલ આવા થયા છે, તો તલ કેવા છે, પાકી ગયા છે કે નહીં કમેન્ટ કરીને કહેજો તમે પાછાની.
પણ આમ હજી પાયકા હોય એવું લાગતું નથી ની.
શી ખબર હવે, અમને તો કઈ નવા નવા હે એટલે કઈ ખબર નથી પડતી. અને કોણ કોણને અહીંયા ઘરે તલ વાવેલા હે તો કમેન્ટ કરીને કહેજો. અને પાકા હે કે નહીં ખબર પડતી હોય ને તો એ પણ કમેન્ટ કરીને કહેજો ની. કહેતા રહેજો અમને એટલે ખબર પડે.
હાલો હવે પછી મળીએ પાછા.
હા, તો મસ્ત મજાનું સુરજ દાદા અલ્કેશ આ બાજુ વાઢવાનું ચાલુ કરી દીધું છે ફ્રેન્ડ્સ. ઊભા ઊભા વાઢે છે ને હું બેઠા બેઠા વાઢું છું. અને મને એમ થયું કે હજી થોડીક વાત કરી લઉં મારી યુટ્યુબ Family જોડે, કેમ કે મને કામમાં મન નથી લાગતું ફ્રેન્ડ્સ. થોડા દિવસ અલ્કેશ એમ કે ઘરે જવાનું, ઘરે જવાનું, ઘરે જવાનું એવું કહેશે ને તો મને એમ કે ક્યારે ઘરે જઈશ એવું જ થયા કરે છે નહીં અલ્કેશ તમને?
કોઈ વર્ષ એવું નથી થતું, પણ આ વર્ષે ખબર નહીં કેમ એટલી બધી તાલાવેલી થાય, ખબર નહીં.
લગ્ન આવી ગયું છે ને એટલે.
લગ્નમાં જવાનું, કેમ કે ઝાઝો ટાઈમ થઈ ગયો લગ્નમાં ગયા નથી. તો કાલે પણ જવાના છે ને આવતી, હે?
કાલે લગ્નમાં જવાના.
તો આવતીકાલે
કાલે અહીંયા છે અને
કાઠિયાવાડી લગ્ન પહેલાં જોઈ લઈએ,
ઘરે.
પછી ગામડાનું લગ્ન જોઈએ ની. આ પણ ગામડો જ કહેવાય અલ્કેશ,
ગામડું જ કહેવાય તો.
પણ આમ કે થોડુંક શું કહેવાય સૌરાષ્ટ્ર, પણ આમ જાજુ સૌરાષ્ટ્ર નહીં કહેવાય, વચ્ચેનો ગાળો કહેવાય નહીં. કેમ કે થોડું ઘણું બોલચાલી તો આપણા બરોબર આપણા ભેગવા એવી જ બોલે હે નહીં. તો ખબર નહીં બરોબર પરફેક્ટ ખબર નથી, પણ એવું છે ઠીક ઠાક. એ વાતાવરણ કેટલું મસ્ત સુંદર દેખાય અહીંયા, જોવે તો ખરા વાતાવરણ, લોકેશન મને તો.
પણ પાછા આવી પાછા પણ દાહોદ જવાના છે ને.
હા, તો એવું કંઈક વિચારે હે અલ્કેશ, હવે કામ કરી કરીને થાકી ગયા એમ કે. થાકી ગયા અલ્કેશ?
થાકી જવાય.
તો ત્યાં જાઓ તો કઈ બેહાડી રાખે કોઈ મફત તમને દે ખાવા? હે, અહીંયા કામ કરીને ખાવું પડે ને ત્યાં તે કામ કરીને જ ખાવું જોઈએ.
મફત જ ખાવાનું છે.
તો આ ગઈકાલે મેં એકલીએ વાઢ્યા હતા આટલા તલ ઉપડા કરી દીધા છે, જોઈ શકો છો તમે. અલ્કેશ શું કરો તમે?
પેલી વાત.
સારું હાલો, તો મળીએ થોડીક વાર રહીને કામ કરીને પછી, નકર પછી આમ આમ ને આમ વાતો કરી રાખું તો કામ કોણ કરે? અને આ વરસાદનું તો કોઈ નક્કી નહીં, અને પછી અમારે જવાનું થઈ જાય ને કોણ બધું કામ કરે નહીં? કરી તો નાખીએ આમાં એમ. આ શું કહેવાય, આ જમાનામાં એવું નથી કોઈ કોઈના વગર કંઈ બાકી રહેવું ચાલતું નથી. પહેલાંના જમાનામાં થોડું ઘણું એવું હતું, પણ આ અત્યારે તો એવું કંઈ રહેતું નથી નહીં. પણ તોય તે અમે એમ વિચારીએ કે હોય તો સારું એમ, બે દાડિયા ઓછા થાય નહીં. નકર અમે નહીં હોય તોય તે સેટ દાડિયા નાખીને કરાવી લઈશે અને અમે જતા રહીશું તે પછી પણ કરવાના જ છે નહીં ને. તો કાંઈ નહીં, હેલો.
ફ્રેન્ડ, મેં ચાલુ કરી દીધું છે બાજરો ખોળવાનું અને જોઈ શકો છો કેટલી બધી ગરમી છે. આ બાજુ પણ, આ બાજુ બાજરો ખોલ્યો છે થોડો ઘણો અને થોડો ઘણો બાકી છે. તો ફ્રેન્ડ, આવું કંઈક છે, જોઈ શકો છો તમે, બહુ ગરમી થાય છે આજે. આજે પણ વાતાવરણમાં ખબર નહીં આજે વરસાદ આવે કે નહીં આવે, જોઈએ હવે. અને હોજે કાઢી પણ લેવાનો છે અમારો બાજરો.
પણ 10 વાગે એમ કેવો તડકો લાગે છે અને અલ્કેશ આ બાજુ બાજરો ખોળવાનું કામકાજ ચાલુ કરી દીધું છે. કઈ ના હું તલ વાટવા ગઈ ને તો એના ખોળે છે, પણ હજી ખોળાય નથી રહ્યો બાજરો. અને બાજરા તો ભાઈ બાજરો નહીં વાવવાનો કોઈ દી નહીં અલ્કેશ.
અલ્કેશ કે જિંદગીમાં ક્યારેય બાજરો નહીં વાવવાનો કે. ગઈ વખતે વાવ્યો તો, પણ ગઈ વખતે આટલી બધા કંટાળે નહોતા, પણ આ વર્ષે બહુ કંટાળી ગયા, કેમ કે વરસાદે કંટાળો લેવડાયો નહીં. કેમ કે ઢાંકવો ખોલવો ઢાંકવો રોજે રોજ વરસાદના કારણે અમારે આવું જ કામ કરવું પડતું હતું. અને અલ્કેશને તો એટલી બધી ગરમી થાય, એટલી બધી ગરમી થાય, મને થાય પણ મારા કરતાં ઝાઝી થાય એમને, કેમ કે બાજરાનું કામ કરે ને એટલે. અને ગરમી એટલી થાય અને બાજરો કઈડાવે એટલો, અને તડકો લાગે એટલે મેં તો બહાર બધું મોઢે બાંધી લીધું. અને હવે થોડુંક પાણી બાણી પી લઉં. બધા પશુ આ બધા પક્ષીઓ ચૂપચાપ થઈ ગયા આજે નિરાંતે, નકર એટલો અવાજ આવે, એટલો અવાજ આવે ને બહુ અવાજ આવે. તો કાંઈ નહીં, મળીએ થોડીક વાર રહીને. હાલર આવે છે કે નહીં એ તો કંઈ ખબર નથી, પણ લગભગ આવે એવું લાગે કે તો ખરા, પણ વરસાદ જેવું વાતાવરણ થઈ જાય ને તો પાછું નહીં આવે, તો પછી પાછો બધો ભેળો કરવાનો એમ ને, ખોળ્યો બધો. તો આવું કંઈક છે બાજરાનું કામકાજ. એટલે અલ્કેશ કંટાળી ગયા, હવે કંઈક વાડી વાવી જ નથી એમ કે અલ્કેશની, હે ને? ના, હવે વાવવું જ નથી ને વાવેતર જ નથી કરવું ને. તો હવે શું કામ કરવો? ઘરે જાય તો ઘરે તો ખેતીનું જ કરવું પડે, પણ એમ કે બાજરો એવું નહીં હોય, મકાઈ ડાંગર એવું હોય નહીં અલ્કેશ. પણ અલ્કેશને શી ખબર શું કામ કરવું એ મને નથી ખબર. આપણે જ્યાં કેવું કે ઓલી જ્યાં ગાડું દોરે ને, કેમ કહેવાનું અલ્કેશ? બળદ જાય ત્યાં ગાડું કે કેમ કે એવું હે, દોરે ત્યાં હાલી જવાનું કે ત્યાં પાછળ પાછળ. તો એવું આપણું કામકાજ તો એવું હોય, કેમ કે આપણું કાંઈ હાલે નહીં, કેમ કે હાલે આપણે કાંઈ કહીએ તો એમ થાય, તો જાતે કરો એટલે ખબર પડે ને, આપણે કાંઈ કામ કરવાનું હોય નહીં, એવું થાય નહીં. અલ્કેશ કરે. હાલો કાંઈ નહીં, મળીએ થોડીક વાર રહીને.
અમારે હો લાઈટ આવી જતી હશે. હા, તો બાજરો લેવાઈ ગયો છે, halarma કાઢી લીધો છે અને બધા તાટપત્રને એવું વાળે છે. હાલર જતું રહ્યું છે અને વાદળા પણ કેવા ઉપર ચડ્યા છે, સરસ મજાના. વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું. એ આનું ફ્રેન્ડ્સ, અત્યારે સાંજ થઈ ગઈ છે અને સાંજનું વાળું પાણી કરવામાં શું શું છે ખબર? છાશ છે અને ફુલેવરનું શાક છે, ભૂંગળા છે, પાપડ છે, રોટલી છે અને અહીંયા છે ગુવારનું શાક નહીં. તો હાલો હવે
જમી લઈએ.
ખાઈ લઈએ. કાઠિયાવાડી ભાષામાં કે તમે વાળું પાણી કરી લઈએ નહીં. ફ્રેન્ડ્સ, અત્યારે સાંજના ટાણે આપણે નાહી ધોઈને થઈ ગયા છે રેડ. રેડ તો નથી થયા, ના એટલું લીધું કેમ કે બાજરો કાઢતા હતા એટલે બાજરો ખંજવાળતો હતો એટલે નાવું તો પડે. અને અહીંયા અલ્કેશ હજી નાય નથી કેમ કે બાજરો ખાલી કરવા ગયા હતા અને પાછા આવ્યા હતા. અહીં મારા મોટ મોટ બનાવી ને મારા તો મારા બનાવી ફોન ભૂલી ગયા હતા એટલે એમને ફોન દેવા ગયા અને પછી દહીણું દળાવવાનું હતું એટલે એમ કરતાં કરતાં અત્યારે સાંજ થઈ ગઈ. અને આ બાજુ બધો બાજરો લેવાઈ ગયો છે અને બાજરાનું જે આ શું કહેવાય, કુચ્ચી નકળી કહેવાય ને, ભૂકી નકળી ને બાજરાની એ પણ સળગાવી દીધી છે એટલે આટલું થોડું ઘણું બળી ગયું છે નહીં. વાહ, મોઢે વાગ્યો મારો ને મારો નખ મોઢા ઉપર વાગી ગયો. હાઈસ, તો કાંઈ નહીં, હલગી ગયો આટલો ખરો હલગી ગયો છે. અને અહીંયા થોડું ઘણું શું કહેવાય, એમાંથી ના થોડું ઘણું નકળ્યું ને એ હજી સાફ કરવાનું છે, પણ સાફ કરવાનું કીધું છે શેઠે, કેમ કે આ બધું halarma નહીં નકળે, આટલું તો રહી જ જાય એટલે આટલું તો રહી ગયું છે. અને મસ્ત મજાનો વરસાદ આવે એવું તો વાતાવરણ થઈ ગયું, જોઈ શકો છો તમે એમ વાદળા કેવા થઈ ગયા ઉપર. તો વાદળા એવા થઈ ગયા, વરસાદ આવે એ પહેલાં આપણે બાજરો કાઢી લીધો. અત્યારે તો થોડી વાર પહેલાં તો વરસાદ શું કહેવાય ચમકારા વીજળીના નહોતા થતા, પણ વાદળનો ગડગડાટ તો થતો હતો. અને કૂતરાને ખબર પડી કે આ શું કરે એટલે જોવા આવ્યું. આમ હતું ને તો આમથી અહીંયા આવ્યું નજીક. તો અલ્કેશના આમ શું કહેવાય કાનમાં કંઈક અંદર ઘેરી ગયું ને તો મને એમ કીધું કે પાણી નાખતો આમાં શું છે, તો હું પાણી નાખવાનું તો કૂતરાને એમ લાગ્યું કે આ શું કરે છે એટલે જોવા આવ્યું. એ બહુ હોશિયાર છે. તો કાંઈ નહીં, આજનો દિવસ કંઈક આવો રહ્યો અમારો. અને આ શું ટીટોડી બહુ બોલ બોલ કરે છે, નાના નાના ઝીણા ઝીણા બચ્ચા હે ને તો કૂતરું ખાઈ જાય ને એટલે એ બહુ બીવે ને બહુ બોલ બોલ કરે છે નહીં અલ્કેશ. અને ખેતર કેવા લાગે હવે? સાફ થઈ ગયા છે, બાજરાનું ખેતર સાફ થઈ ગયું ને બધું. હવે તલનું ખેતર રહ્યું ને હા મેં કોકની જાર હે એ રહી હે તો પછી ખાલી થઈ જાય છે બધા પડા, અને બધા પડા ખાલી થઈ જશે. અને પછી શું લાલ કે પાછું બીજું નવું વાવેતર થઈ જશે ને કપાસનું, થોડાક દિવસમાં, લગભગ 10 દિવસમાં થઈ જશે નહીં.
એટલે હવે તો આમાં હળગી જાય ને એટલે આમાં સાહ કાઢવાના ને, ના સાહ નહીં કાઢવાના, હું હાંકવાનું, લોટરી મારવાની, લોટરી મારીને પછી સાહ કાઢી દેવાના અને પછી આપણી બંબુડી પાથરી દેવાની. હા હા હા, એવું અમારું કંઈક કામકાજ છે, પણ અમે તો નથી કરવાના, ઘરે જવાના હે, કેમ કે અમારે આવે લગન, ઘરે જઈ અને ફરી પાસે આવીશું. હજી લગ્નમાં આખું વર્ષ થઈ ગયું, પણ જાય હે આમ થોડાક થોડાક દિવસે જાય ને આવે, પણ એમ કે એકેય લગ્ન અમે કર્યું નથી, તો એકાદું લગ્ન તો કરવું જ જોઈશે ને અલ્કેશ. તો નકર લોકોનો રીતિ રિવાજ એ ભૂલી જવાય ને. તો કાંઈ નહીં, આજનો દિવસ કંઈક આવો રહ્યો અમારો, અને આ સાથે જ આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ. વિડીયો ગમે તો લાઇક કરજો, મસ્ત મજાની કમેન્ટ કરજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાએ સ્વસ્થ રહો, મસ્ત રહો અને તંદુરસ્ત રહો. Bye bye.